કુકાવાવ તાલુકાના લુણીધાર ગામ અંતર્ગત નવોદય એજ્યુકેશન શાળા દ્વારા વિદ્યાર્થીઓનું બહુમાન તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ યોજાયો હતો. નવોદય એજ્યુકેશન શાળા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ આગળ વધાર્યો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કુરજીભાઈ બાવળિયા, કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર તેમજ મુખ્ય મહેમાન રાદલના દડવાથી રાંદલ માતાજી મંદિરના મહંત શ્રી હરેશ પ્રગટ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવોદય એજ્યુકેશન શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યા હતા. સફળતાનો શંખનાદથી જીતની યાત્રા એટલે નવોદય એજ્યુકેશન ટ્રેનિંગ સેન્ટર. આ કાર્યક્રમમાં શાળાના બાળકો તેમજ તેમના વાલીઓ અને લુણીધાર ગામમાંથી બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સંચાલક મહેશભાઈ ડી પાઠક, મેહુલભાઈ એમ પાઠક તેમજ તુષારભાઈ એમ પાઠકે ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ બરાબર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
લુણીધાર મુકામે શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસ ત્યાં ત્યાં સફળતાનો શંખનાદ કાર્યક્રમ હતો. તેમાં આપણે મોટિવેશન સ્પીકર મનીષભાઈ વઘાસિયા આવ્યા હતા. તેમણે ખૂબ સરસ પ્રવચન આપ્યું અને કાર્યક્રમ ખૂબ સરસ રહ્યો. એ બદલ મહેશભાઈ, મેહુલભાઈ, તુષાર સાહેબ, તેમની ટીમ, ટ્રસ્ટીગણની બહુ બહુ મહેનત કરી આ કાર્યક્રમ પાછળ.